આજે હું તમારી સાથે શેર કરવાની છું કોઈ પણ વ્રત ઉપવાસની અંદર ઉપયોગમાં લઈ શકાય એવી ફરાળી પેટીસની રેસીપી. જે લોકો રેગ્યુલર અગિયારસ કરતા હોય છે કે પછી નવરાત્રિના ઉપવાસ કરતા હોય છે, તો એવા સમય ઉપર એમને એવું થાય છે કે ભાઈ ફરાળની અંદર રોજ અલગ અલગ શું બનાવવું. તો મોરૈયો અને સાબુદાણા ખાઈને કંટાળ્યા હોય તો તમારે ફરાળી પેટીસની આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ફરાળી પેટીસ બનાવવા માટે અત્યારે મેં ત્રણ નંગ બાફેલા બટાકા લીધા છે. બટાકાને બાફી અને તમારે ઠંડા કરી લેવાના, તો લગભગ અડધો કલાક રહેવા દેશે તો એકદમ સરસ રીતે ઠંડા થઈ જશે. અને હવે આપણે એને છીણીની મદદથી છીણી લેવાના છે, જેથી એની અંદર કોઈ પણ નાના ટુકડા જેવું પણ ના રહે. તો ખાસ આ તમારે ધ્યાન રાખવાનું છે, આ ટિપ્સ નંબર વન, કે તમારે જ્યારે પણ ફરાળી પેટીસ તૈયાર કરવી હોય ને તો આ રીતે જે નાની ખમણી હોય ને એનાથી બટાકાને તમારે ખમણી લેવાના. તો બટાકાની અંદર બિલકુલ જ નાના ટુકડા જેવું નહીં રહે, બટાકા એકદમ સરસ સ્મૂથલી આ રીતે મેશ થવા જોઈએ. તમે જો મેશરથી કરશો ને તો પણ નાના નાના ટુકડા રહી જતા હોય છે. તો આ રીતની નાની જે પણ તમારી પાસે ઘરમાં છીણી હોય ને એનાથી તમે કરશો ને તો એકદમ સરસ આપણા બટાકા છે ને તૈયાર થઈ જશે. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન મરી પાવડર નાખવાનો છે, મીઠું સ્વાદ મુજબ, તો એ પણ મેં અત્યારે હાફ ટીસ્પૂન એની અંદર એડ કર્યું છે. અને અત્યારે હું આની અંદર એડ કરું છું પોટેટો સ્ટાર્ચ, એટલે કે બટાકાનો પાવડર, જે તમને ઓનલાઈન મળી જશે. ઘણી જગ્યાએ આજકાલ તમે જો તપકીરનો લોટ માંગો ને, જે આપણે વ્રત ઉપવાસમાં ઉપયોગમાં લઈએ, તો એની જગ્યાએ એ લોકો કોર્નફ્લોર આપે છે. તો આ રીતનો પોટેટો સ્ટાર્ચ તમને કોઈ પણ ઓનલાઈન સ્ટોરની અંદર મળી જાય છે, એટલે કે ઓનલાઈન આજકાલ જે બધી વસ્તુઓ મળતી હોય છે ત્યાંથી મંગાવશો તો મળી જશે. અથવા તમને જો ખાતરી હોય કે ભાઈ આરા લોટ કે તપકીરનો લોટ તમને પ્યોર મળે છે તો તમે એ પણ લઈ શકો. આપણે એનો ઉપયોગ બાઇન્ડિંગ માટે કરવાનો છે. તો અત્યારે મેં અહીંયા ત્રણ table spoon potato starch add કર્યો છે, એટલે કે બટાકાનો પાવડર. બટાકાની આપણે કાતરી બનાવીએ ને તો તમને ખ્યાલ હશે કે નીચે એનો જે વ્હાઈટ પાવડર જેવો રહી જતો હોય છે, તો બસ આ એ પાવડર છે સૂકવીને તૈયાર કરેલો. તો વ્રત ઉપવાસની અંદર જ્યારે આપણે આ રીતની બાઇન્ડિંગ માટે જો જરૂર પડતી હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. તો મેં મિક્સ કર્યું છે બરાબર, પણ હજુ મને એની અંદર જરૂર લાગે છે થોડી, કારણ કે આપણું જે સ્ટફિંગ છે ને થોડું હજુ ઢીલું છે, તો આપણે હજુ એની અંદર થોડો પોટેટો સ્ટાર્ચ એડ કરીશું, જેથી એનું જે ઉપરનું લેયર છે ને સરસ ક્રિસ્પી બને. તો અત્યારે ફરીથી મેં અહીંયા આગળ લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલો પોટેટો સ્ટાર્ચ એડ કર્યો છે અને એને મિક્સ કરી લેવાનો છે. તમે બટાકાની સાથે તપકીરનો લોટ ઉપયોગમાં લો કે પછી આ રીતનો પોટેટો સ્ટાર્ચ, એકદમ સરસ એ મિક્સ થઈ જવો જોઈએ. આપણે લોટ બાંધીને કેવું મિક્સ કરીએ છીએ બસ એવી રીતે મિક્સ કરવાનું છે. તો અત્યારે બરાબર સરસ મિક્સ થઈ ગયું છે અને બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો આ થઈ ગયું આપણું ઉપરનું લેયર, તો એને આપણે સાઈડમાં રાખીએ. હવે અંદર જે સ્ટફિંગ તૈયાર કરવાનું છે તો એના માટે અત્યારે મેં અહીંયા કોપરું લીધું છે. તો લગભગ મેં વન થર્ડ કપ જેટલું કોપરું લીધું છે. આ ફ્રેશ જે નારિયેળ આવે છે ને એ છે. તો પહેલાં આપણે એને આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમારી પાસે જો આ રીતનું લીલું નારિયેળ ના હોય તો તમે ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકો છો.
આદુ અને મરચાં ઉમેરીશું. તો ત્રણથી ચાર નંગ મેં લીલા મરચાં લીધા છે અને આ મરચાં તીખા છે. સાથે આપણે વન ફોર્થ કપ એની અંદર શેકેલા સિંગના છોતરા કાઢીને એડ કરીશું અને અડધો કપ આપણે લીલા ધાણા એટલે કે કોથમીર ઉમેરવાની છે. મીઠાશ માટે આપણે અહીંયા આગળ બે ટીસ્પૂન જેટલી ખાંડ નાખીશું અને કાજુ અને કિશમિશ લીધા છે, જેને મેં નાના નાના કટ કરી લીધા છે. તો હવે બધી જ વસ્તુઓને આપણે ગ્રાઇન્ડ કરવાની છે, પણ બહુ ફાઇન એકદમ પેસ્ટ જેવું નથી બનાવવાનું. તો એને પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો ને તો તમને આ રીતનું ટેક્સચર મળશે. આ જે ફરાળી પેટીસ છે ને એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એની ખાસ વાત એ છે કે આજે આપણે એને તળ્યા વગર તૈયાર કરવાના છે. તો તમારે વ્રત ઉપવાસમાં કંઈક અલગ ખાવું હોય તો તમે આ પ્રમાણેની રેસીપીને ચોક્કસ ટ્રાય કરી શકો છો. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન તલ નાખવાના છે. તલ ગ્રાઇન્ડ કરતી વખતે નહીં નાખીએ, આખા નાખીશું અને હાફ ટીસ્પૂન આમચૂર પાવડર નાખીશું. મીઠું એડ કરી દઈશું. તો હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખ્યો છે. સાથે દાડમ એડ કરીશું. હવે તમે જો ગરમ મસાલો ન ખાતા હોય વ્રત ઉપવાસમાં તો સ્કીપ કરી દેવાનો. અને અહીંયા આગળ મેં ખટાશ માટે લીંબુના ફૂલનો કે લીંબુનો ઉપયોગ નથી કર્યો, પણ આમચૂર પાવડર નાખ્યો છે. તો તમારી પાસે ખટાશ માટે જે પણ વસ્તુ ઘરમાં હોય તમે એડ કરી શકો છો. તો હવે આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જો દાડમ કે એવી કોઈ વસ્તુ ના હોય તો એને તમારે સ્કીપ પણ કરી શકાય છે. તો બરાબર મિક્સ થઈ ગયું છે અને બાઇન્ડિંગ પણ એની અંદર સરસ આવી ગયું છે. તો હવે આપણે એની અંદરથી નાના નાના ગોળા તૈયાર કરવાના છે. આપણે જેટલી સાઇઝની પેટીસ બનાવી એનાથી નાના કરીશું, કારણ કે આ અંદરનું લેયર છે. તો બહારનું લેયર છે આપણે જે બટાકાનું તૈયાર કર્યું હતું એમાંથી તૈયાર કરવાના છે. તો આ પ્રમાણેના નાના નાના ગોળા વાળીને તૈયાર કરવાના. હવે તમે જો આ રીતે તૈયાર કરીને રાખ્યું હોય ને તો તમે એને ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો. આઠથી દસ દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો અંદરનું જે સ્ટફિંગ છે એના તો ગોળા તૈયાર થઈ ગયા છે. હવે બહાર માટે છે ને આપણે જે બટાકાનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું એમાંથી આપણે ઉપરનું પડ તૈયાર કરવાનું છે. તો હાથને આપણે તેલવાળા કરી લઈશું, એટલે હાથની અંદર જે બટાકાનો માવો છે ને બિલકુલ ચોંટે નહીં. તમે પાણીવાળા હાથ પણ કરી શકો. તો આ પ્રમાણે લીંબુની સાઇઝનો આપણે એક ગોળો લઈશું અને એને પછી હાથ ઉપર જ આ રીતે થોડો આપણે ચપટો કરી લેવાનો છે. ગોળ શેપ આપી દેવાનો, હાથેથી એકદમ ઇઝીલી થઈ જશે. અને આવી રીતે થેપીને તૈયાર થઈ જાય પછી અંદર આપણે જે સ્ટફિંગનો ગોળો તૈયાર કર્યો છે એ મૂકવાનો છે અને પછી આ રીતે સરસ રીતે એને પેક કરી દેવાનું છે. અને આજે આપણે એને તળવાના નથી, પણ એને તળ્યા વગર તૈયાર કરવાના છે. તો જો આ સાઇઝની મેં પેટીસ તૈયાર કરી છે, તમે હજુ આનાથી નાની કે મોટી પેટીસ તૈયાર કરી શકો. આ રીતે તૈયાર થઈ જાય આપણી પેટીસ. પછી આપણે જે પોટેટો સ્ટાર્ચ હતો ને એ લેવાનો છે. તમે જો તપકીર કે આરા લોટ લીધો હોય તો એ પણ લઈ શકાય. તો એનાથી ઉપર કોટિંગ કરી દેવાનું, એટલે ઉપરનું પડ છે ને એ એકદમ સરસ ક્રિસ્પી થશે. તમારે જો એને સ્ટોર કરવી હોય તો આ પ્રમાણેના ગોળા વાળી અને તમે એને ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો. જ્યારે તમારે તૈયાર કરવી હોય ત્યારે ફ્રીઝરમાંથી એકથી દોઢ કલાક પહેલાં બહાર કાઢીને રાખી મૂકો અને પછી તમે એને બનાવી શકો છો.
તો આ પ્રમાણે આપણે બધી જ જે પેટીસ છે એને કોટ કરી લઈશું. હવે આજે આપણે એને તળ્યા વગર તૈયાર કરીએ છીએ તો અપમ પેનમાં બનાવીશું. તો અત્યારે બધા જ જે એની અંદરના કેવિટી છે, એટલે કે અંદર અપ્પમ પેનના જે ખાડા છે એમાં આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું. આ નોનસ્ટિક છે એટલે તમારે જો થોડું પણ તેલ ના વાપરવું હોય તો તમે એમ જ બનાવી શકો, પણ થોડી ક્રિસ્પી બને એના માટે મેં તેલ લીધું છે. અને આ પ્રમાણે આપણે બધી જ જે ફરાળી પેટીસ છે એને અરેન્જ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ એને રાખીશું અને ઢાંકવાની જરૂર નથી. તો એક બાજુ લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થાય એટલે આપણે ચમચીની મદદથી એને આ રીતે ફરાવી દેવાની છે. અને બીજી બાજુ પણ એનો સરસ કલર આવે અને ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી રાખવાની છે. તો એની જે જગ્યા છે એની ફેરબદલ કરવી જરૂરી છે. તમારું ગેસનું જે બર્નર હશે ને ત્યાં વચ્ચેની સાઈડ અથવા તો જ્યાં સાઈડ ગેસ વધારે અડતો હશે ને ત્યાં જલ્દી કલર આવશે ને થઈ જશે. તો તમારે પ્રમાણે એની જે જગ્યા છે એ ચેન્જ કરતા રહેવાનું છે અને બધી જ બાજુ આવો સરસ કલર આવી જાય ને પછી આપણે એને કાઢી લઈશું. તો જો વચ્ચેવાળી જે પેટીસ હતી ને એ થઈ ગઈ છે, તો આપણે એને કાઢી લઈએ અને સાઈડવાળી જે પેટીસ હોય ને એની જગ્યા આપણે વચ્ચે મૂકી દઈએ. એટલે આ પ્રમાણે તમે કરશો તો એકદમ સરસ એનો કલર પણ આવી જશે અને ક્રિસ્પી પણ બનશે. આપણે તળા વગર બનાવીએ છીએ તો બનાવવામાં થોડો વધારે સમય લાગશે. તો આ પેટીસને બનાવવામાં અપમ પેનમાં લગભગ દસથી બાર મિનિટનો સમય લાગે છે. તો સાથે મેં અહીંયા આગળ ચટણી અને લીલા મરચાં સર્વ કર્યા છે. તો એકવાર તમે આ રીતની ફરાળી પેટીસની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. હું તમને અંદરથી તોડીને બતાવીશ તો તમે જોશો કે કેટલી સરસ આપણી આ ફરાળી પેટીસ દેખાય છે અને તળ્યા વગરની છે તો તમે એને બેના બદલે ચાર ખાઈ પણ શકો છો. તો આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે એને વધુને વધુ શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.